Anand અમુલ ડેરી નિયામક મંડળની 9 બ્લોક માટે ચૂંટણી યોજાઈ, જે ચૂંટણીમાં 816 મતદારોએ સવારે 9થી બપોરે 3 વાગ્યા સુધી મતદાન કર્યું. ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. ચૂંટણી અધિકારીના જણાવ્યા પ્રમાણે 96 ટકાથી વધુ મતદાન થયાની શક્યતા વ્યક્ત કરી. મતગણતરી 12 સપ્ટેમ્બરના રોજ સવારે 9 કલાકથી થશે. બે રાઉન્ડમાં મતગણતરી યોજાશે.
સાંસદ તરીકે, કાર્યકર્તા તરીકે એક જવાબદારી હોય કે ભાઈ, નેતૃત્વએ આપણને જે જવાબદારી આપી છે એ નિષ્ઠાથી નિભાવી અને 12માંથી 12 સીટમાંથી 4 બિનહરીફ થઈ છે. વ્યક્તિગત સીટની વાત કરું તો જે વ્યક્તિગત સીટમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વિજયભાઈ ફુલાભાઈ પટેલ ઉભા રહ્યા હતા. એમની સાથે 3 મતદારોએ આવીને 4 મત પણ આપ્યા છે. 7 વ્યક્તિગતમાં 7 મતદાતા હતા, એમાંથી 4 મતદાતાઓએ વિજયભાઈ મીન્સ 4 વિજયભાઈ સાથે 4 મતદાતાઓએ મતદાન પણ કરી દીધેલું છે. એટલે કે વ્યક્તિગત પણ સીટ જીતી રહ્યા છે. બોરસદની વાત કરું તો બોરસદમાં પણ આપણે એવું હશે કે પહેલીવાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જ્યારે ગુલાબસિંહ પઢિયાર ઉભા રહ્યા છે, એ પણ જીતવા જઈ રહ્યા છે. 8એ 8 સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે અને 4 સીટ બિનહરીફ છે, એટલે કે 13એ 13 સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે.
અમૂલના નિયામક મંડળની જે ચૂંટણીનું વોટિંગ પ્રક્રિયા હતી તે અત્યારે 3 વાગે પૂર્ણ થયેલ છે. તમામ મતદારોએ ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન કર્યું છે. સમગ્ર મતદાન દરમિયાન એક પણ પ્રકારનો વાંધો આવ્યો નથી, તે ખૂબ જ સરાહનીય રહ્યું છે. આ 96%થી વધારે વોટિંગ થયા હોવાની શક્યતાઓ છે, જે ટૂંક સમયમાં આંકડાઓ ચકાસીને પ્રકાશિત કરવામાં આવશે. સમગ્ર વોટિંગ પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે.